મધ્યમવર્ગીય તથા જરૂરિયાતમંદ લોકોના આશીર્વાદ લેતી સંસ્થા એટલે ભારત વિકાસ પરિષદ, જેની શ્રદ્ધા પાર્ક શાખા દ્વારા આજરોજ શ્રદ્ધા પાર્ક બગીચા ખાતે સાતમ આઠમના તહેવારોના અનુલક્ષીને જરૂરિયાતમંદ તથા મધ્યમ વર્ગના લોકોને મીઠાઈ તથા ફરસાણ કીટનું વિતરણ ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં ભારત વિકાસ પરિષદના સભ્યો દ્વારા દર મહિને થતા સેવાકીય કાર્યોને માહિતી પ્રમુખશ્રીએ આજના કાર્યક્રમ દરમિયાન અમારા હેલો saurashtra ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને જણાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ શ્રી મહેશભાઈ તળાવિયા, મંત્રી શ્રી રમેશભાઈ પંચાસરા, ખજાનચી ગૌસ્વામી જીતેશ ગીરી તથા કારોબારી સભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, રવિરાજસિંહ ઝાલા, સાકરિયા તુલસીભાઈ, ભંડેરી પરબતભાઈ, ધામેચા જયેન્દ્રભાઈ સહિતના સભ્યોએ ભારે જહમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ મહેશભાઈ ઠાકરસિંહભાઈ તળાવિયા, ભારત વિકાસ પરિષદમાં પ્રમુખ સ્થાન ધરાવું છું અને અમારી ટીમ આખું વર્ષ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ જે કરે છે એમાંનું એક આયોજન આજે ફરસાણ વિતરણનું કરેલ છે. 200થી 250 માણસોને આજ ફરસાણ વિતરણ આપેલ છે. અને અમારી rajkotમાં 8 બ્રાન્ચ છે ભારત વિકાસ પરિષદની, એમાંની એક બ્રાન્ચ શ્રદ્ધા પાર્ક, ભારત વિકાસ પરિષદ શ્રદ્ધા પાર્ક શાખા આજે આ કાર્ય કરી રહી છે. અને વર્ષ દરમિયાન ઉકાળા કેન્દ્ર શિયાળામાં 2 મહિના ઉકાળા કેન્દ્ર ચાલુ રાખેલ હતું અને ગાયોને નિરણ નાખી છે, ચકલાને શણ નાખી છે, વૃદ્ધોને નંબરના ચશ્મા આપી છે. આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે. saurashtra પ્રાંતના કુલ 32 બ્રાન્ચો આવેલી છે અમારી અને આખા ભારતભરમાં થઈને 1600 બ્રાન્ચ છે ટોટલ. તો અમે આ બધું કાર્ય સેવાકીય પ્રવૃત્તિ રીતે હલાવી છીએ અને અમારી ટીમ ધર્મેન્દ્રસિંહ ઝાલાભાઈ, સખિયાભાઈ, સાકરિયાભાઈ, જીતુભાઈ ગોસ્વામી, પ્રફુલભાઈ ગોસ્વામી, મહેતા સાહેબ બધાના સહયોગથી અમે આ સંસ્થા ચલાવી છે. અને અમારી સંસ્થામાં 60થી 70 સભ્યો છે બધા અને 2 વર્ષથી અમે આ કાર્યરત કરી રહ્યા છીએ.